નમસ્કાર પશુપાલક ભાઈઓ, સ્વાગત છે આપ સર્વ પશુપાલક ભાઈઓ અને ખેડૂત ભાઈઓનું આજના નવા વિડીયોમાં. વિડીયોનું ટાઇટલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે ભાઈએ શું કામ વિડીયો બનાવેલો છે. તો આજે આપણે વાત કરીશું કે ઘણીવાર એવું પણ થાય છે કે આપણા પશુ હોય છે તેનું વાછરું જલ્દી એમ કહેવાય કે મરી જાય છે. તેના કારણે પશુ સરખી રીતે દૂધ આપી શકતું નથી અને જે દૂધ હોય છે તે પશુઓના આસળમાં જ એમ કહેવાય કે મરી જતું હોય છે અને તેને મિલ્ક ફીવર કહેવાય છે, તેને મિલ્ક ફીવર થઈ જાય છે. તો તેના માટે સરસ મજાનો ઉપાય લઈને આવ્યો છું તમારા સમક્ષ. અને વાત કરીએ તો ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતોમાં અપલોડ કરેલા છે. દરેક વિડીયો ખૂબ જ સારી રીતે બનાવેલો છે અને તમને પણ થોડી ઘણી એવી નોલેજ મળશે. માટે આપણી યુટ્યુબ ચેનલમાં જઈ અને વિડીયો જોવા વિનંતી, અને જો વિડીયોમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમને આવા ને આવા સરસ મજાના વિડીયો બનાવવાનો પ્રોત્સાહન મળી રહે. તો આપણે વિડીયોને આગળ વધ્યા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે વાત કરવી કે ફરીથી પશુનું દૂધ એમ કહેવાય કે વધવા મળે અને જે વાછરું મરી ગયું હતું તેના કારણે પશુઓને કોઈ પણ એમ કહેવાય કે ઝાઝો ફેર ન પડે તેવો એક સરસ મજાનો દેશી ઉપાય લઈને આવ્યો છો તમારા સમક્ષ. તો ચાલો તેના વિશે વાત કરવી. તો પશુપાલક ભાઈઓ, આ ઉપાય તમારે ગાય અને ભેંસ બંનેમાં તમે આજમાવી શકો છો, કોઈ પણ પ્રકારની તમને આડઅસર જોવા નહીં મળે. તો હવે વાત કરીએ તો સૌપ્રથમ જો આવી સ્થિતિ થાય તો સૌપ્રથમ તમારે બસો ગ્રામ જેટલો એમ કહેવાય કે ગોળ લઈ લેવાનો છે અને જે આપણી એવડો હોય એરંડો, તે એરંડાના બેથી ત્રણ પાંદડા લઈ લેવાના છે અને તેનો બારીક એમ કહેવાય કે નનકો નનકો ભૂકો કરી નાખવાનો છે અને જે ગોળ હતો તે ગોળ પણ એમ કહેવાય કે તેની સાથે મિક્સ કરી દેવાનો છે. એરંડાનો પાંદનો ભૂકો અને આ ગોળ બંને તમારે બસો ગ્રામ જેટલો લઈ લેવાનો છે. જેવડું તમારું પશુ હોય ને તે પ્રમાણે તમારે થોડો ઘણો વધારી પણ શકો છો ગોળને તમે. અને એરંડાના પાન તો તમારે એટલા જ બેથી ત્રણ જેટલા લઈ લેવાના અને ત્યારબાદ એરંડાના પાનનો ભૂકો કરી અને આ ગોળનો પણ એમ કહેવાય કે નનકા નનકો ઝીણો એવો કટકી કરી અને નનકા નનકા લાડવા બનાવી નાખવાના, બંનેને મિક્સ કરી અને જે તમારા પશુઓને આ સમસ્યા થઈ હોય તે પશુઓને આપવાથી તેના એમ કહેવાય કે આસળ ફરીથી ખુલી જશે અને દૂધ પાછું આવી જશે અને તમારા પશુઓને જે મિલ્ક ફીવર થયો હતો તેનો ઉપાય પણ થઈ જશે. જેનાથી તમારે આગલા વેતર પણ કોઈપણ પ્રકારની એમ કહેવાય કે આડઅસર ન થાય અને ફરીથી તમારે તે ગાય હોય અથવા તો ભેંસ હોય તે સ્ટેબલ દૂધ કરવા મળે અને તમને ઝાઝો એવો કાંઈ ફરક ન પડે. માટે હવે આ વિડીયોને અહીં જ પૂરો કરવી છે અને આ વિડીયોને અન્ય પશુપાલક મિત્રો સુધી પહોંચાડી દેજો, જેનાથી તેમને પણ થોડી ઘણી એવી નોલેજ મળી શકે કે આવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ કે આપણું પશુઓનું વાછરડું મરી ગયું હોય તેવી પરિસ્થિતિમાં પશુપાલકો શું કરી શકે કે હાવ દૂધના એમ કહેવાય કે હાવ દૂધના ન રહે, એમ કે દૂધ તો થોડું ઘણું એવું થાય ને હાવ દૂધ વિનાના ન રહી જાય. દૂધ તો પાછું એમ કહેવાય કે પશુ દઈ શકે આપણને, ભલે વાછરડું મરી ગયું હોય છતાંય મિલ્ક ફેવર એમને ન થાય. જો મિલ્ક ફેવર થઈ જાય તો આગલા વેતરે પશુઓને થોડી ઘણી એમ કહેવાય કે સમસ્યાઓ રહે છે. માટે એવી સમસ્યાઓ ન રહે એ માટે આપણે આ સરસ મજાનો દેશી એવો ઉપાય કરવાની જરૂર રહે છે. તો આવાને આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેતીની વાતોને સબસ્ક્રાઈબ કરી લ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયોમાં. જય શ્રી રામ.